નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આપની પોતાની ચેનલ VINA EDUCATION ચેનલની અંદર આપ સર્વે વિદ્યાર્થીઓનું ફરી વખત હાર્દિક સ્વાગત કરું છું. આજના આ સેશનની અંદર આપણે વાત કરવાના છીએ ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસ અંતર્ગત આપણે તત્ત્વજ્ઞાન વિષયના પેપર નંબર બેની, જેની અંદર આપણે એથી લઈ અને સી સુધીનું સોલ્યુશન આપણે જોવાનું છે. તો અંત સુધી જોડાયેલા રહેશો એવી આશા રાખું છું. વધુમાં વધુ તમારા મિત્ર મંડળની અંદર આ લિંકને તમે શેર કરશો એવી આશા રાખું છું. ચાલો બાળકો, જોઈએ, વધારાની વાત ના કરતા વિભાગ એ તરફ જવું છે પહેલી વખત, બરોબર છે? તો વિભાગ એની અંદર શું કહે છે જુઓ કે તત્વજ્ઞાન વિષય અઘરો નથી પણ નથી, આ વિધાન કેવા પ્રકારનું છે? તો કે આ વિધાન કેવું છે? સંયુક્ત પ્રકારનું છે, બરોબર છે? બીજો પ્રશ્ન જોઈએ કે ત્રણ સાદા વિધાનો જટિલ સંયુક્ત વિધાનના સત્યતા કોષ્ટકની હરોળ કેટલી રહેલી હોય છે? તો કે આઠ હરોળ રહેલી હોય છે, બરોબર? ત્યાર પછી આગળ વધીએ, ત્રીજો પ્રશ્ન જોઈએ કે દલીલમાં આધાર વિધાનોની સંખ્યા કેટલી હોય છે? કે દલીલમાં આધાર વિધાનની સંખ્યા એક કરતાં વધુ હોય છે, બરોબર? ત્યાર પછી ચોથો શું કહે છે કે સત્ય આધાર વિધાન અને અસત્ય ફલિત વિધાનવાળી દલીલમાં કેવા પ્રકારની હોય છે? તો કે અપ્રમાણભૂત હોય છે. કેવી હોય છે? અપ્રમાણભૂત હોય છે. ચાલો, પ્રશ્ન નંબર પાંચ તરફ જવું છે આપણે.
એમપીને લગતો નિયમમાં રૂપમાં કયા તાર્કિક કારકોનો ઉપયોગ કરવામાં આવે છે? બરોબર, તો એમાં કનો ઉપયોગ કરવામાં આવે છે? શરતી વિધાનનો. બરોબર, એટલે શરતીનો ઉપયોગ કરવામાં આવે છે. છઠ્ઠામાં જોઈએ કે કોંજનો નિયમ નિયમ કયા નામ પરથી ઓળખી શકાય છે? બરોબર, તો કે સમુચયને પરથી ઓળખી શકાય છે. નીચેનામાંથી કયો અતિ અતિક્રમણ દોષ છે? બરોબર, કેવો દોષ છે? અતિક્રમણ દોષ છે, જે સાધ્યાતિક્રમ દોષ છે ને એવડો એ. સંવિધાનના આ પ્રત્યે પદો ઉપર કેટલી વાર લાગે છે? કે બે વાર. બરોબર છે. કેટલાક પરથી સર્વ પર જવાની જે બૌદ્ધિક સાહસ્ય શેમાંથી હોય છે? બરોબર, કટના શેમાંથી? કે સર્વેમાંથી ક્યાં જવાનું છે? કટલાક, મતલબ કટલાકમાંથી સર્વેમાં. બરોબર છે. તો એવું આવે ત્યારે એને શું કહેવાય? વ્યાપ્તિકરણ કહેવાય. બરોબર. ચાલો આગળ વધીએ. નવમો પ્રશ્ન તરફ જોઈ લીધો આપણે, દસમા પ્રશ્ન તરફ આગળ વધીએ. તમામ અનિવાર્ય શરતોનો સમુચય એટલે શું? બરોબર છે. તો કે એને શું કહેવામાં આવે છે? પર્યાપ્ત પર્યાપ્ત શરત કહેવામાં આવે છે. બરોબર. ચાલો અગિયારમો જોઈએ. વ્યાપ્તિ સંબંધી રજૂઆત કરતા સર્વદેશી વિધાનને શું કહેવાય છે? એ કે વ્યાપ્તિ કહેવાય છે. બરોબર. ચાલો, પંચવીય જે અનુમાન છે કયા પ્રકારના વિધાનમાં નિરુપાધિક સવિધાનમાં પક્ષ વિધાનને મળતું આવે છે? બરોબર છે. ધ્યાન રાખજો કે ઉપનયનમાં. તેરમો પ્રશ્ન જોઈએ, સત્ય એટલે શું? સત્ય એટલે કે જ્ઞાનનો ગુણ છે. બરોબર છે. મૂલ્યલક્ષી વિધાનોની વિશેષતા શું હોય છે? કે વ્યક્તિગત પસંદગી હોય છે. પંદરમો પ્રશ્ન જોઈએ, ધાર્મિક જીવનનું જ્ઞાનાત્મક પાસું શેના સાથે સંકળાયેલું છે? કે વિચાર અને બુદ્ધિ સાથે સંકળાયેલું છે. બરોબર. કોના મતે જે ધર્મને તર્ક વડે સમજવામાં કે ગોઠવવામાં તે જ અને અને સમજ રીતે બીજું નથી, આવું કોણ માને છે? બરોબર, કે મનુ સ્મૃતિ માને છે. ત્યાર પછી જોઈએ કે જગતના વિદ્વાન ધર્મોની સંખ્યા કેટલી છે? બરોબર છે કે અગિયાર છે.
ચાલો, હિન્દુ ધર્મનો ઉદ્ભવ ક્યાંથી થયો છે? બરોબર, તો કે ભારતમાંથી થયો છે. યોગશાસ્ત્ર યોગશાસ્ત્રની શાસ્ત્રીય રચના કોણે કરી? બરોબર છે, તો કે મહર્ષિ પતંજલિએ. ચાલો, ત્યાર પછી સાત્વિક આહારથી શીત કેવું બને છે? સાત્વિક આહારથી શીત કેવું બને છે? સંતુલિત બને છે. બાળકો, આ હતો આપણો વિભાગ એ ગાલા અસાઇનમેન્ટનું, બરોબર છે. ત્યાર પછી હવે આગળ વધીએ ને જોઈએ તો વિભાગ બી તરફ જોઈએ આપણે, બરોબર. ચાલો, વિભાગ બી તરફ જવું છે, બરોબર. વિભાગ બીમાં પહેલો પ્રશ્ન શું કહે છે કે તાર્કિક કારકો અન્ય કયા કયા નામે ઓળખવામાં આવે છે? તાર્કિક કારકોને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? કે તાર્કિક કારકને કયા તાર્કિક સંયોગીઓ તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે આ બરોબર ધ્યાન રાખશો, બરોબર. ચાલો, આગળ વધીએ બાવીસમા પ્રશ્ન તરફ. બાવીસમો પ્રશ્ન એમ કહે છે કે દલીલના પ્રામાણ્યનો નિર્ણય શેના પર આધારિત છે? બરોબર છે, કે દલીલ જે હોય છે એનું પ્રામાણ્યનો આધાર શેના પર હોય છે? કે દલીલના પ્રામાણ્યનો આધાર એના રૂપ પર હોય છે. કોના ઉપર હોય છે? એના રૂપ પર. નિર્ણય કોના ઉપર હોય છે? આખો એના રૂપ પર હોય છે. ચાલો, ત્યાર પછી જોઈએ ત્રેવીસમો પ્રશ્ન. રૂપલક્ષી સાબિતીમાં જે ત્રાસી લીટીની આગળ લખવામાં આવતો પી, બરોબર છે, શું કીધું છે? લખવામાં આવતો પી એ શેનું નિર્દેશ કરે છે? બરોબર, જે આપણે મતલબમાં રૂપલક્ષીની જે સાબિતી આપતા હોય એમાં જે ત્રાસી લીટી કરીએ ને, એ ત્રાસી લીટીમાં આપણે પી લખીએ છીએ, શેનું નિર્દેશ કરે છે? તો યાદ રાખવાનું, એ આધાર વિધાન બતાવે છે. શું બતાવે છે? આધાર વિધાન. જે ત્રાસી લીટી આપણે દોરીએ છીએ અને પી લખીએ છીએ તો પી શું બતાવે છે? એનું આધાર વિધાન બતાવે છે. ચાલો, ત્યાર પછી ચોવીસમો પ્રશ્ન કે મધ્યપદ કોને કહેવાય? મધ્યપદ કોને કહેવાય? તો મધ્યપદ કોને કહેવાય? સામાન્ય રીતે કહીએ કે સવિધાનમાં બંને આધાર વિધાનો સમાન હોય. આધાર વિધાન કેવા છે? સમાન છે, બરોબર. અર્થમાં આવતું હોય, બે આધાર વિધાનનો અર્થ કેવો આવતો હોય? સન્માન સમાન આવતો હોય, બરોબર છે. પરંતુ ફલિત વિધાનમાં નહીં આવતા પદને મધ્યમ પદ કહેવાય. પણ જ્યારે સાબિતી આપીએ, ફલિત કરીએ, ત્યારે એની અંદર એ પદનો સમાવેશ થતો હોતો નથી, બરોબર છે. ચાલો, પચીસમો પ્રશ્ન જોઈએ.
પ્રકૃતિ એક સરખા સંયોગમાં એક સરખી રીતે વર્તે છે તેને શું કહેવાય છે? પ્રકૃતિ છે એક એક જે એક સરખો સંયોગ હોય એમાંથી એક સરખી રીતે વર્તે છે તેને શું કહેવાય? બરોબર છે, તો એને શું કહેવાય? નિયમ કહેવાય. ટૂંકું ને ટચ શું કહેવાય છે? નિયમ કહેવાય છે કે પ્રકૃતિમાં એક સરખા સંયોગમાં એક સરખી રીતે વર્તે તેને પ્રકૃતિની એક પ્રકૃતિની એકતા રૂપનો નિયમ કહેવાય. શું કહેવાય છે? પ્રકૃતિ એકતા રૂપનો નિયમ કહેવાય છે. ચાલો, ઉપનયનમાં કેટલા પદ હોય છે? ઉપનયનમાં ત્રણ પદ હોય છે. કેટલા પદ હોય છે? ત્રણ પદ. ચાલો, સત્યાવીસમાં, તમે હસો છો ત્યારે સુંદર લાગો છો, આ કયા પ્રકારનું વિધાન કહેવાય? તમે હસો છો ને ત્યારે તમે સુંદર લાગો છો, આને કહેવાય મૂલ્યલક્ષી વિધાન. કેવું કહેવાય છે? મૂલ્યલક્ષી વિધાન કહેવાય છે. ચાલો, અઠ્યાવીસમો, કયા પાસાઓ માનવીના સમગ્ર વ્યક્તિત્વને સમજવા માટે જરૂરી છે? હવે માનવીનું વ્યક્તિત્વ તમારે જોવું હોય તો કઈ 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 વસ્તુ જોવી પડે તો માનવીનું વ્યક્તિત્વ આપણને સમજાય છે? તો કે ત્રણ પાસા એવા છે, ત્રણ વસ્તુ તમે જોવો એટલે માનવીની આખી વ્યક્તિત્વ કેવું છે ને આપણને સમજાય છે. એક એના વિચાર, એની લાગણી અને એક એના કર્મો. બરોબર, ત્રણ વસ્તુ ઇન્સાન તમે જુઓ એટલે એનું વ્યક્તિત્વ ખબર પડી જતી હોય છે. ચાલો, ઓગણત્રીસમું, જૈન ધર્મમાં ધર્મગ્રંથનું નામ શું છે? કે બરોબર છે, અહીંયા ગણિત પીટિક છે ને, બરોબર છે, એક જોઈ લેજો એનો જવાબ શું આવે છે. બરોબર, પીટિક આવે છે એ સો ટકા, પણ ગણિત પીટિક નથી આવતું. બરોબર, આનો કોમેન્ટની અંદર તમે જવાબ આપશો. બરોબર છે, એટલે ધ્યાન રાખજો. ત્રીસમો, આંતરરાષ્ટ્રીય યોગની ઉજવણી કયા દિવસે કરવામાં આવે છે? કે એકવીસ જૂને કરવામાં આવે છે. ચાલો આપણે જોઈએ સેક્શન સી. બરોબર છે બાળકો, સેક્શન સીમાં જે પહેલો પ્રશ્ન છે ને કે શરતી શરતી વિધાનનું સત્યતા કોષ્ટક રચો. બરોબર, તો પેપર એક આપણે અપલોડ કરી જ દીધું છે. બરોબર, એ પેપર નંબર એકની અંદર ઓગણસાઠમો પ્રશ્ન છે ને એ જોશો ને એટલે તમને આનો જવાબ મળી જશે. બરોબર, એટલે આપણે અહીંયા એનો જવાબ લેતા નથી. બરોબર, ચાલો, ખેલ મહાકુંભ યોજાશે અને રજા પડશે, આ વિધાનના પ્રતીકોની રજૂઆત કરી એના પ્રકાર જણાવો છે. બરોબર છે, મતલબમાં અહીંયા એક આપણને દલીલ આપી છે. બરોબર છે, એની આપણે રજૂઆત કરવાની છે. ચલો, સાંકેતિક રજૂઆત કરીએ તો આપણે પી લખી શકીએ. પહેલાં શું લખી શકીએ? પી લખીએ. પીની અંદર આપણે લખીએ કે ખેલ મહાકુંભ યોજાશે. ચલો, આ વિધાન થઈ ગયું, પી મહા, બરોબર, એક વિધાન એ થઈ ગયું, આ મતલબમાં એક આ વિધાન થઈ ગયું. બરોબર છે. ચલો, હવે આપણી પાસે બીજું વિધાન વધ્યું છે, કયું છે? રજા પડશે. તો એના માટે આપણે ક્યુ લઈ લેવી. બરોબર છે, અહીંયા એ લખી નાખીએ. બરોબર છે, હવે આ બંનેને જોડવાનું છે, પણ સાબિતી તો પહેલાં કરવી પડશે ને. બરોબર છે, કે શું કહેવા માગે છે. બરોબર છે, તો એ બરોબર આપણે જોઈ લેશું. બરોબર છે, એટલે સોરી બાળકો, ચાલો આગળ વધીએ. બરોબર, તો આપણે અહીંયા બે વિધાન આપ્યા છે. આના માટે આપણે પી ધાર્યો, બરોબર, અને આના માટે આપણે ક્યુ ધાર્યો. તો જુઓ, હંમેશા એવું નહીં બને ને, કારણ કે ખેલ મહાકુંભ યોજાશે અને રજા પડશે નહીં, બરોબર, તો એ વસ્તુ ખોટી છે. તો અહીંયા આપણને ખબર છે, બરોબર છે. ચલો, આ બે વિધાનને જોડવાના છે. જોડવા માટે આપણને ખબર છે કે શેનો ઉપયોગ કરીએ છીએ? અનેનો ઉપયોગ કરીએ છીએ, બરોબર છે. કોનો ઉપયોગ કરીએ છીએ? અનેનો ઉપયોગ કરીએ છીએ. અને હવે અહીંયા નહીં શબ્દ આપ્યો છે, નહીં માટે આપણે કોનો ઉપયોગ કરવાનો છે? નિષેધનો ઉપયોગ કરવાનો છે. બે જ મિનિટ બાળકો, કોઈક ફોન કરી રહ્યું છે ને આપણને ડિસ્ટર્બ કરી રહ્યું છે, એટલે બે મિનિટ પોઝ કરું છું.